મુન્નાભાઈને Eicher tractor વેચવાનું છે. એક હાથે ચલાવેલું અને કંપની કન્ડિશનમાં, ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે મુન્નાભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. મુન્નાભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે Eicher 368, જે રેડ કલરમાં ટ્રેક્ટર ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો. મોડલ છે 2014નું અને ક્યાંય પણ ખેતીકામ સિવાય અન્ય ઉપયોગમાં લીધેલું નથી, ભાડે ગયેલું નથી, એક જ હાથે ચલાવેલું મુન્નાભાઈએ. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન 100% તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક મુન્નાભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો મુન્નાભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી ઓરિજિનલ આખું tractor, company colour, company fitting engine, એક હાથે ચાલેલું આ ટ્રેક્ટર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, કિંમત અંદાજિત 3,10,000, જેમાં મુન્નાભાઈ કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે. તમારે ટ્રેક્ટર લેવું હશે તો કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લીલિયા અને હાથીગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો મુન્નાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મુન્નાભાઈના 63533 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.